ઓ સમય ગઈ રાત્રે અમારી ટીમને જે બાતમી મળેલી એના અનુસંધાન અને નારાયણપુરા વિસ્તારમાં રેડ કરતા છ આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયેલા છે જેમાં મુખ્ય જે આરોપી છે એ મોહમ્મદ ખાન પઠાણ જે જાવરાનો છે અને એ પ્રતાપગઢ થી ડ્રગ્સ લાવી અને અહીંયા મુસ્તકિમ ટીમે ભૂરો તેને ડ્રગ્સ આપી અને જે આ નારાયણપુરામાં જે જિઘ્નેશ પંડિયા નું જે મકાન આવેલું છે ત્યાં બીજા અન્ય ત્રણ પેડલરો મહમ્દ એઝાદ અબ્રાર ખાન અને ધુવુ પટેલ આ ત્રણેયને ડ્રગ્સ આપવાના હતા જે અનુસંધાન બાતમી મળતા અમે લોકોએ તે મકાનમાં રેડ કરતા આ ત્રણ જે પેડલરો છે એની પાસેથી પણ ડ્રગ્સ મળેલ છે એ ઉપરાંત જે મુસ્તિકી છે જેને ડ્રગ્સ મંગાવેલ હતું અને જે મોહમ્મદ ખાન છે જે ડ્રગ્સ લઈ આવેલ હતું પ્રતાપગઢ એ પણ પકડાઈ ગયેલ છે અને ડ્રગ્સ ગાડીમાંથી પણ બરામદ કરેલ છે અને એના પાસેના કબજામાંથી પણ કરે છે અને જે જીગ્નેશ પંડિયા છે એ પોતાનું મકાન છે એ ડ્રગ્સને

અ લગભગ આ બીજી ત્રીજી વાર હશે એને પેલા એવું મને જે પ્રાથમિક પૂછપરછ છે એમાં જણાય છે કે ભાઈ પોતાના ઘરે મિત્રોને ને બોલાવી ને દારૂ ની પાર્ટી કે એવું કરતો હતો પણ ડ્રગ્સ ની પાર્ટી કરી હોય એવી આ બીજી ત્રીજી વાર જોવા ના પ્રાથમિક દ્રષ્ટિ હાલ કોઈ મહિલા ત્યાં ડ્રગ્સ લેવા આવતી એવું જણાયેલ નથી

આજે ત્રણેય પેટલો પકડાયેલા છે એ મોહમ્મદ યજાજ છે એ ગોળ રીમડા પાસેનો છે અબ્રાર ખાન છે એ જમાલપુરનો છે અને ધ્રુવ પટેલ છે જે એ નારાયણપુરા વિસ્તારનો જ છે અને લસણનો વેપારી છે પણ પોતે એડિક્શનમાં હોય અને એટલા માટે થઈ અને લેવા માટે આવે હા આમાંથી બે જે છે એ અગાઉ મારામારીના ગુનામાં પણ પકડાયેલા છે

જે માહિતી છે એ એન્ડ ટાઈમે આપતા હતા કે તમે અહીંયા મળો અને ત્યાં મળે એટલે એક જ ગાડીમાં જે મોહમ્મદ ખાન છે જે મેઇન આરોપી જે આપણો ડ્રગ્સ પ્રતાપગઢ લઈ આવેલો એને કોઈ મેરેજ ફંક્શનમાં મુસ્કીમ મળેલો અને મુસ્કીમ ત્યારથી એના સંપર્કમાં અને આના પેલા પણ બે ત્રણ વખતે અહીંયા માલ દેવા માટે આવી ગયો એવું જણાય છે જીગ્નેશ પંડ્યા ને એક હજાર રૂપિયા મળતા એક વખત હાલ તો એના મિત્રો જે એના પરિચિત છે એ જણાય છે પ્રાથમિક દ્રષ્ટિએ